gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા શરૂ કરવામાં આવેલી ચોક્કસ મુદતની હડતાળ આજે આઠમા દિવસે પણ ચાલુ રહી છે. સરકાર દ્વારા એસ્મા લાગુ કરવામાં આવ્યો હોવા છતાં આરોગ્ય કર્મચારીઓ અડગ રહ્યા છે. gujarat રાજ્ય આરોગ્ય કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં ટેકનિકલ કૌશલ્ય આધારિત પગાર ધોરણ લાગુ કરવા અને ખાતાકીય પરીક્ષા રદ કરવાનો સમાવેશ થાય છે. ગાંધીનગરના રામકથા મેદાન ખાતે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર સહિત વિવિધ કેડરના કર્મચારીઓ પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આંદોલનકારો હડતાળ સમેટી લેવા ચેતવણી આપી છે અને જણાવ્યું છે કે બધી માંગણીઓ વહીવટી વિચારણા વગર સ્વીકારી શકાશે નહીં. આરોગ્ય વિભાગ હડતાળ પર ગયેલા કર્મચારીઓને શો કોઝ નોટિસ પાઠવવાનું શરૂ કર્યું છે. ત્યારે આજે હડતાળ કરતા આરોગ્ય કર્મચારી સામે સરકારે એસ્માનું શસ્ત્ર ઉગમ્યું અને હડતાળ કરવા આવેલા અઢાર જિલ્લાના કર્મચારીઓને છૂટા કર્યા છે.
સાંસદોના પગારમાં ચોવીસ ટકાનો વધારો, દર મહિને એમને ચોવીસ હજાર રૂપિયા સીધો વધારો. બેઝિક ભથ્થામાં ડેલી એમને જે ભથ્થું મળતું હતું એમાં પાંચસોનો વધારો, સીધો પચીસો રૂપિયા. પેન્શનમાં એમને છ હજારનો વધારો, સીધો એકત્રીસ હજાર રૂપિયા. બીજાને એમને જ્યારે સાંસદોના ભથ્થા વધારવા હોય છે ત્યારે કોઈ તેજોરી ઉપર બોજો નથી પડતો. વાત જ્યારે આવે છે આરોગ્ય કર્મચારીઓ કે કર્મચારીઓના જે ભથ્થા કે ટેકનિકલ બાબતે કે કોઈ પગાર વધારા બાબતે, ત્યારે સરકારની તેજોરી ઉપર બોજો પડે છે. તો મારે સરકારને એટલું જ કહેવા માંગુ છું કે જે સાંસદોના પગાર વધારો કર્યો તો શું એ તેજોરી ઉપર બોજો નહીં પડતો હોય?
સત્તર માર્ચથી શરૂ થયેલી આ હડતાલમાં કર્મચારીઓ સવારે સાડા દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. માંગણીઓના ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. અગાઉ પોલીસે સાવચેતીના પગલા રૂપે આરોગ્ય મહાસંઘના કેટલાક અગ્રણીઓની અટકાયત કરી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.